ગુજરાત પોલીસ દ્વારા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુંડાઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધાનેરા તાલુકાના થાવર અને આશિયા ગામના બે ઈસમોના ઘરના વીજ કનેક્શન કાપી દીધા છે. ગુજરાત રાજ્યના ડીજીના આદેશ અનુસાર ગુજરાત પોલીસે ગુંડાઓ અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરી છે. ધાનેરા તાલુકાના થાવર ગામના સુરેશ વિહા માજીરાણાના ઘરે લોકલ ક્રાઇમ બ્રાન્ચે વીજ વિભાગ સાથે મળીને વીજ કનેક્શન કાપ્યું હતું. સુરેશ વિહા માજીરાણા સામે નવ જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તે વીજળીની ચોરી કરતો હતો. આ ઉપરાંત ધાનેરા તાલુકાના આસિયા ગામના રણજીત ઠાકોરના ઘરે પણ લોકલ ક્રાઇમ બ્રાન્ચે વીજ વિભાગ સાથે મળીને વીજ કનેક્શન કાપ્યું હતું. રણજીત ઠાકોર સામે ધાનેરા પોલીસ સ્ટેશનમાં બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તે પણ વીજળીની ચોરી કરતો હતો. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ ગુંડાઓ અને અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવવાનો અને તેમને ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રાખવાનો છે. પોલીસે જણાવ્યું હતું કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા અન્ય શખ્સો સામે પણ કાર્યવાહી ચાલુ રહેશે.